નમસ્કાર ખેડૂત મિત્રો, તમારું AgroCare નામની ચેનલમાં સ્વાગત છે. આજે આપણે આ વિડીયોમાં જીરુના પાકમાં કયા ખાતરો આપવા અને ક્યારે આપવા તેના વિશે માહિતી મેળવશું. તે પહેલાં જે ખેડૂત મિત્રો આ વિડીયો પહેલી વખત જોઈ રહ્યા છે તેમને નમ્ર વિનંતી કે નીચે લાલ રંગથી લખેલું સબસ્ક્રાઈબ ઉપર ટચ કરીને બાજુના બેલ ઉપર ટચ કરીને સાથે સાથે લાઇક કરી આપજો અને આ વિડીયો તમારા બીજા ખેડૂત મિત્રોને વોટ્સઅપથી શેર કરજો, જેથી તેમને પણ જીરુના પાકની માહિતી મળતી રહે. જીરુના પાકમાં નાઇટ્રોજન અને ફોસ્ફરસ તત્વની જરૂરિયાત રહે છે. તેમાં પૂરતી ખાતર તરીકે જીરુના પાકમાં 2 ડોઝ ખાતરના આપવા જોઈએ. જ્યારે આપણો જીરુનો પાક 30 દિવસનો થાય ત્યારે નિંદામણ કર્યા પછી પિયત આપ્યા બાદ પૂરતી ખાતર તરીકે પહેલો ડોઝ આ ખાતરનો આપવો જોઈએ. એમોનિયમ સલ્ફેટ ખાતર 25 કિલો, યુપીએલ કંપનીનું સાફિલાઇઝર નામનો પાવડર 500 ગ્રામ, હ્યુમિક પાવડર 250 ગ્રામ, આ બધું ખાતર મિક્સ કરીને જીરુના પાકમાં 1 એકરમાં પૂરતી ખાતર તરીકે આપવો જોઈએ. જ્યારે આપણો જીરુનો પાક 45 દિવસનો થાય ત્યારે જીરુના પાકમાં પૂરતી ખાતર તરીકે બીજો ડોઝ આ ખાતરનો આપવો જોઈએ. ઉરિયા 12 કિલો, એમોનિયમ સલ્ફેટ ખાતર 12 કિલો, ઓમકાર કંપનીનું ઝીંક પ્લસ 10 કિલો અને સલ્ફર 80% પાવડર 3 કિલો, આ બધું ખાતર મિક્સ કરીને જીરુના પાકમાં બીજા ડોઝ તરીકે 1 એકરમાં પૂરતી ખાતર તરીકે આપવો જોઈએ. તો ખેડૂત મિત્રો, જીરુના પાકમાં ખાતર વિશેની માહિતી તમને મદદરૂપ થઈ છે અને આ માહિતી તમને કેવી લાગી તેનું કોમેન્ટ બોક્સમાં જરૂરથી મોકલજો.